દીવ ખાતે લોકસભાની ચૂંટણીના દિવસે જે મતદાતાનો જન્મદિવસ હતો તેની દીવ પ્રશાસન દ્વારા ઉજવણી કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે લોકસભા ચૂંટણીનું મતદાન હતું, જેને લઈને આજે સવારથી જ લોકો મતદાન કરતા હતા. ત્યારે આજ રોજ એટલે કે 7 મેના રોજ જે પણ મતદારોનો જન્મદિવસ હતો તેની ઉજવણી કેક કાપી દીવ કલેક્ટર કોન્ફરન્સ હોલ ખાતે કરવામાં આવી. આ પ્રસંગે જે મતદારોનો જન્મદિવસ હતો તેણે જણાવ્યું હતું કે આ ક્ષણ તે કદી નહીં ભૂલી શકે. આજે જે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી તે માટે જિલ્લા કલેક્ટર ભાનુપ્રભા તથા અન્ય પ્રશાસનીય અધિકારીઓનો તેમણે આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર, મારું નામ કરીના છે અને હું વરંગપરાથી આવું છું. આજે લોકસભાની ચૂંટણી હતી અને હું સેકન્ડ ટાઈમ વોટ કરવા આવી છું અને આજે મારો જન્મદિવસ પણ છે. મને બહુ જ ખુશી થઈ કે આજે ઇલેક્શન બી છે અને મારો જન્મદિવસ બી છે. દીવ જિલ્લાના પ્રશાસક અધિકારી, કલેક્ટર મેડમ સહિત બધાએ અમારો બર્થડે સેલિબ્રેટ કરેલો. એમાં અમે કહી નથી શકતા, અમને બહુ જ ખુશી થઈ. અમારા બર્થડે સેલિબ્રેટ કરવા બદલ હું દીવ જિલ્લાના અધિકારી, બધા જ અધિકારીઓ અને કલેક્ટર મેડમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.